માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રભુજી પધાર્યા છે. કઈ ભાષા બોલતા હશે, ક્યાંના છે કઈ ખબર નથી, પણ અમારે SRK group જૂનું જે પંકજભાઈ છે મઢડાવાળા, એ અવારનવાર ભગવાનને મૂકવા આવે છે. પણ આજ તો ધન્યવાદ છે કે એમના વાઈફ બેન પણ સાથે આવ્યા છે, તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પંકજભાઈ, આપને પૂછીએ કે ક્યાંથી આવ્યા? પહેલા બેનને પૂછીએ. ક્યાં નામ હે આપકા? આપકા નામ ક્યા હૈ? કુછ બોલ સકતે હૈ? કુછ ક્યા હાથ में लिખા, ક્યા હુઆ? કાલે વિડીયો મોકલો તો પંકજભાઈએ બહુ ખરાબ હાલતમાં હતો કે કપડાં થોડાક પહેર્યા હતા, થોડાક નહોતા પહેર્યા, હાથમાં કંઈક ઝાડુ કે હાવણી એવું હતું. તો પંકજભાઈને જ કઈ ક્યાંથી લાવવાની માહિતી આપો.
છેલ્લા અઠવાડિયા 10 દિવસથી અમને ચીખલીના જે પણ અમારી સાથે જોડાયેલા દર્શક છે એમનો વિડીયો અમારી પર આવેલો હતો. આજે જ્યારે એમને માટે રેસ્ક્યુ માટે ગયા ત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી એમનો. કદાચ અત્યારે તો અમે નવરાવી ધવરાવીને તૈયાર કર્યા એટલે પરિસ્થિતિ કંઈક અલગ દેખાય છે. જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે જોયા ત્યારે એ રોડ પર હાઈવે છે આપણો જે આ નેશનલ હાઈવે, એ હાઈવેની વચ્ચે રોડ ચાલુમાં પાસ કરતા હતા, પાછા સાઈડ પર આવતા હતા, પાછા પાસ કરતા હતા. બરોબર પુલની ઉપર જે હાઈ સ્પીડ વાહનો જતા હોય તેના માટે પણ અડચણરૂપ થતા હતા અને કોઈ પાસે જાય એમને રેસ્ક્યુ કરવા, એમને મદદ કરવા, તો એ એમના હાથમાં જે પણ હોય એ મારતા હતા, પ્લસ પથ્થરને એવું ઉચકીને મારતા હતા. ઇનફેક્ટ અમને બંનેને પણ એમને કોશિશ કરી શરૂઆતમાં મારવાની, કદાચ એ સેલ્ફ ડિફેન્સમાં કરતા હોય, જે તે સમયે એમની આસપાસના વાતાવરણના લીધે એ વસ્તુ શક્ય બનતી હોય છે, ક્યારે એનો ઈરાદો હોતો નથી એવો પણ. જેવો અમે રેસ્ક્યુ કર્યા ત્યારબાદની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ જ શાંત છે. પણ એમને કંઈક કહેવું છે, બોલવું છે, પણ હાલમાં બોલી નથી શકતા અથવા બોલે છે તો આપણે સમજી નથી શકતા. પણ આવનારા સમયમાં અહીંયા આશ્રમ પર રહે અને ખૂબ જ સારી રીતે એમની સારવાર થાય અને બની શકે તો આપણે વહેલામાં વહેલા આપણે એમને એમના ઘર સુધી પહોંચાડી શકીએ. અવારનવાર મારે લગભગ મહિનામાં 4થી 5 વખત આવવાનું હોય છે. જ્યારે પણ સમય મળે, કામના સમયથી જ્યારે ટાઈમ મળે ત્યારે અમે કોઈ મહિલા પ્રભુજી જે હોય, જેન્ટ્સ પ્રભુજી હોય, એમને રેસ્ક્યુ કરી અને અહીંયા આશ્રમ પર અમે લાવતા હોઈએ છીએ. એ સંસ્થાનું નામ છે HRK help charitable trust, જે આવા જે પણ લોકો હોય છે એમને અહીંયા આશ્રમ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરે છે. કોઈ નિરાધાર વિધવા બહેનો હોય એમના માટે આપણે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરીએ. કોઈ સ્ટુડન્ટ હોય જેમના ઘરે દવાખાનાની તકલીફ અચાનક મેન વ્યક્તિને આવી ગઈ હોય છે, જે ફીસ નથી ભરી શકતા, એમના માટે આપણે ફીસની વ્યવસ્થા કરીએ છીએ. તેમજ અન્ય કોઈ રોડ સાઈડ રહેતા જે પણ લોકો હોય છે, જેમને ઘર નથી હોતું અથવા મજૂર વર્ગ છે, જેઓ બહારથી કશે કામ કરવા આવેલા હોય, એમના માટે આપણે દરરોજની એક ફૂડ પ્લેટની વ્યવસ્થા આપણે કરીએ છીએ, જે દરરોજ નિયમિત 365 દિવસ ચાલુ હોય છે અને સુરતના અલગ અલગ વિસ્તારમાં આપણે એ સેવા કરીએ છીએ.
આ સેવા કરી મને તો બહુ આનંદ મળ્યો છે. હું પણ બધાને એ જ કહું છું કે આગળ તમે પણ ક્યાંક કોઈક આ રીતના ભાળો તો આની સેવા કરજો.
અને એને જ્યારે મેં લીધા, પકડ્યા, નવરાવ્યા, ધોવરાવ્યા ત્યારે મને ખુદ એ પગે પડી ગયા. પહેલાં તો મને પથરાવાળી કરી હતી, એને પથ્થર મારતા હતા. પછી એ જ્યારે ભાનમાં આવ્યા, નવરાવ્યા, ધોવરાવ્યા મેં એને, તો એ ખુદ મને, મેં એને પથ્થર આપ્યા, એટલે હવે તમે મને મારો, તો મને કે નહીં, હવે તને ન મારું. એટલી સરસ.
ખૂબ ખૂબ આભાર. તમે જે આનંદ થાય છે, અમને પણ આનંદ થાય છે કે આવા માણસોનું અમારું મેઇન સૂત્ર છે. આપણે દુનિયા નહીં બદલી શકીએ, પણ આવી વ્યક્તિની દુનિયા, અમારે ૨૩૫૦૦ લોકો પોતે ઘરે ગયા, એની દુનિયા તો બદલાઈ ગઈ ને કમસે કમ. અમને એનો આનંદ છે કે જે વ્યક્તિ સાજી થઈ અને ઘરે જાય એનો જ ખૂબ આનંદ છે. ધન્યવાદ, નમસ્કાર.